રામ રામ સીતારામ, જય ચાઉનમાન, જય ખોડિયારમાન, જય હોરાપુરા, જય વાસુકી દાદા, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહીજો. તો વાગી જાય પાંચ ને પિસ્તાલીસ મિનિટ અને આજ છૂટા થઈ ગયા હતા કારખાને એક વાગ્યે, પણ આજ આ તડકો છે ને આજ કાંઈક ના ઉકાળવા દેતો ના. આજે પાછું દેશી વોટર પાર્કે જવું તું નાવા. જેને વિડીયો જોઈ એને તો ખબર જ છે, દેશી વોટર પાર્ક મારો વિડીયો કાલે અપલોડ થઈ ગયો છે. ફૂલ મજા આવી જાય, પાણી હાયલું જાય. આવું આવતા રહીજો હરાણે, ફૂલ મોજ છે. આવીને તરત બ્લોગ ચાલુ કરવો તો પણ આ તડકો કેવો હોય ખબર છે, કોઈ કાઢી નાખ્યો હોય લો લો. અને આપણો તેથી વિડીયો અધૂરો રહી ગયો. હાલો જુઓ. અને તમે ઘણા એવી કોમેન્ટ કરતા હોય કે લાલભાઈ તમે બ્લોગમાં એકલા હોય, એકલા જ બ્લોગમાં પતાવી દેવાની હોય. આપણે તેથી બ્લોગ આપણો અધૂરો રહી ગયો. દેશી વોટર પાર્કે ના આવી ગયા. તમે આ જગ્યા જોશો તો તમને ખબર પડી જાય. તે હાજકા જ ગો હતી હો ભાઈ, ખોટું ના કહેતા. તે હકીકતમાં જ ગો હતી. પછી અમે આમ કરીને જો આમ કરીને તે મેં કીધું થંબલમાં હોદી છે. આમ તમને એમ થાય કે એક ને એક દેખાડે, એટલે મેં અત્યારે પહેલાં બોલતી હતું ને કે તે આપણો વિડીયો રહ્યો અધૂરો રહી ગયો હતો. દેશી વોટર પાર્કે ના આવી ગયા ધૂન ભાણો બે ભાણો રહ્યો અત્યારે જ ગયો છે. જો આમાં અત્યારે કાંઈ દેખાતું એવું છે ને, કારણ કે કારું કારું છે. તે આવું કરી મેં કીધું આમાં તો બીજું કાંઈ નથી. અને ડાયરેક્ટ તમે એવું કોઈ સમજતા કે ડાયરેક્ટ ખુલ્લો મેં કીધું, ખુલ્લો ના મેં કીધું, મારા વિડીયોમાં જોઈ લીજો. અને એ ટાઇટલનું નામ છે દેશી વોટર પાર્ક, એમાં બધું આવી જશે આ વિડીયોમાં. હવે પાણો ઢાંકીને મેં કયો તો, અને બાકી બીજુંમાં કાંઈ હતું ને લગભગ ગળકીને વહી જશે આમાં. જો આ તેદુના મેં દીધું છે તે તમે જોઈ પછી આમાં હતી નહીં, કારણ કે આમાં પાણા નાખીને બુરેલો છે. હવે એવું નહીં કે ખાલી ઈમડા મેક્યો છે, આ અડધે તો પાણા નાખીને બુરેલો છે. જો અત્યારે દીવ કાંઈ દેખાતું નથી. અને અમારે હેરાન થઈ ગયું પાણી આમાં હાવ કડવું. પછી ઓલી કણ ડાર કર્યો, પવન એવો હે ને ભૂકા કાઢી નાખી એવો. તેદુનો વિડીયો રહ્યો તો અધૂરો, આજ પૂરો કરવો પડશે ને પવન હે જાજો વાત. અને હવે મોબાઈલ બદલાવવો પડશે, કારણ કે હવે માઇક તો વાપરવો પડશે ને. હવે હાલું આવે ચોમાસું, અને થોડાક દીમાં તો બધું આપણું કામ લઈ લેવાનું. હવે એ બોલવું નથી, કારણ કે તમે એ કહીશો કે તમે એક ને એક બોલો, એટલે આ બોલવું જ નથી. હવે થોડાક દીમાં કામ લઈ જાય જાજુ એટલે જાજુ. તો આદરા બાદરા એવું કાંઈ છે ને સવારમાં થાય, પણ સવારે હોય કામ ચાલુ, પણ કેમ બ્લોગ બનાવો? જો કારખાને જવાનું, થોડુંક ઘરના પણ એવા કામ કરવા પડે. ખેતીનું હે પણ એ થોડુંક અલગ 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 અલગ, એટલે આપણે થોડુંક બધું હાલ્યા રાખે ખેતીનું તે ના, પણ આ એના ભાવતો. અને ખેતીનું આપણે ખેતરે પણ બ્લોક ના હોતા જાય, કેવડી ખાણ થઈને કેવડું છે ને બધું એમ છે. અહીંયા આ જાવું તો આજ પણ આ ફૂલ તડકો હતો એટલે અહીંયા ના જવાનું. તો જો આમ કરી મેં કીધું તે દી હતી નહીં, તો અત્યારે ઠેઠ ક્લિપ લીધી. ફૂલ તાપમાન, ફૂલ એટલે ફૂલ. હાલો હવે ઘરે હાલ્યા છે. દેશી વોટર પાર્કે નાવા આવતા રહી ગયો. હું ભાણો બે પાછા લગભગ કાલ જવાના છે. આવતા રહી ગયો.
જો અમારે પાવર ટાઈમ થઈ ગયો, અમારે ઘરે આજ કોઈ નથી. ના વિજય આવી ગયો લાગે, એ મોટરસાયકલ પડ્યું. ચાલો આમ ભેંસને પાછી પાઈ લે. આજ શું સોરી હો, પાઈ લઉં. આજ બોલી ગયો, અત્યારે પાઈ લેવા ભેંસને પાઈ લો તો સામું તાકી કેવી જો. હાલો ભેંસને પાઈ લો. તો આજે હે વિડીયાનો બીજો દિવસ અને ફૂલ પવન આ બે ત્રણ દીધા જાજો. જો હમણાં એક ખામડું લેરું આવશે. જો આ બે ત્રણ દીધા ફૂલ પવન હે, તડકો એ તો આવા ટાણી એવો બધો છે ને માથે. જો આમ પર તો કેટલો કેટલો પવન છે આમ જો, આ લીલગીરી કેટલી બધી આખી આમ થઈ જાય. તો હમણાં કરો છે ને આ મોબાઈલમાં તમને એપ્લિકેશન બતાડ્યું, એવું કાંઈ વાવાઝોડું તો એવું કાંઈ છે નહીં. અને પેલી વાત કહી દઉં, માઇક ના વાપરતો એટલે અવાજ જાજો નહીં આવે. ફૂલ એટલે ફૂલ જો હમણાં પર પાછા એવા લહેર આવશે. એક એકાદ હામટો ઝાઝો પવન આવી જાય. પોર તો છઠ્ઠા મહિનાની બીજી તારીખે વાવાઝોડું હતું. અને આમાં જો કોર જ ખેર મેં કીધું, પણ કેવા બેઠા આમ જો, કેવા બેઠા આમ જો સાંયે. આને પાછા રોજાને એક આતરા પાવા પડે. હમણાં એક ખાંટો પવન આવશે ને આખું હલાવી મેક દીશે, એટલો બધો પવન આવે જાજો. જો ઓલી આખી લીલગીરી રહી ને, લીલગીરી, આ લીલગીરી આખી આમ થઈ જાય. જો એકાદ હામટો એટલો પવન આવી જાય. આ એપ્લિકેશનમાં છે એવું વાવાઝોડું છે નહીં, પણ તોય જાજો. જો આમાં આમાં હઈ જાય તો કોર ખેરી મેક દીધો. આમાં લુંખા ને લુંખા સોટ્યા હતા. આ બધો રહ્યો ખરી જાય. જો ખાલી આ ટબા ટબા જે જો આમાં એટલો ખરી ગયો. જો આવી ગયો ને એટલો પવન. આ લીલગીરીઓ કેમ થાય આમ જો, આ લીલગીરી આખું આમ પડી પડું થઈ જાય ને, આ લીલગીરી એટલી થઈ જાય. બહુ એટલે બહુ આ બે ત્રણ દી આ જો પથરો ખેઠ હોય તો બહુ એટલે બહુ ફૂલ પવન હે જાજો. જો બધી બાજુ એટલું આમ આમ જાજો, બે ત્રણ દિવસ જાજો પવન આવી જાય જાજો. આ લીલગીરી લઈને આ લીલગીરીમાં તો એટલો પવન ના હતો, આ લીલગીરી એટલો પવન આવે. જો કેટલી બધી વાંકી વરી જાય આમ જો, આખી આમ વાંકી વરી જાય. ચાલો એપ્લિકેશન ખોલીને બતાડો. તે લગન પવન જુઓ જ્યાં હતી આમાં બે જ મિનિટ હો. આમાં મને હજી અડધું આવડતું ન હો, આમાં કઈ રીતના હોય. સાયા હરખું આમાં તડકો આવે, ડમરી કેવી સડે દીધી આમ જો. જો આમાં એવું કઈ હે તો નહીં, આમાં વાવાઝોડાને જજી ભાઈ જોઈ જો, આમાં એવું કઈ હે તો નહીં, પણ પરકાશ જાજો પડે પવનનો તો આમાં એવું કઈ હે નહીં. ઉપલો પરકાશ પડે, ઝૂંપડામાં ગીરી જવું પડે. જો આ દેવું કઈ નહીં, જે હશે થોડા થોડા પવનના લીટા આવે, બીજું કાંઈ નહીં. જો કાલ થોડું કામ પર હતું જો અહીંયા અહીંયા કાલ વાવાઝોડું હતું, અહીંયા કાલ વાવાઝોડું હતું, બાકી જો એવું કાંઈ છે નહીં. ના પવનના જેવા તેવા જો આવ્યું ને આ પવનના લહેરા બતાડે એટલે આપણે ગુજરાતમાં, સોરી હો, ગુજરાતીમાં આપણે અસર પડે, ગુજરાતમાં સોરી હો. આ એનો પવન આવે જો, આ એરો ના ઘડીક ધીમો પડી જાય, ઘડીક ફૂલ આવી જાય, ઘડીક ધીમો પડી જાય, ઘડીક ફૂલ પડી જાય, એટલો બધો આવે છે. આજે લીટર ને એ ચાલુ જ રહે જો, કારણ કે પવન ઝાઝો એટલે જો આજે લીટર રહ્યા ને એ એ રહી પવન જો આવી ગયો ને પાછો આખો લીમડો આખો હલાવીને મેક દે એટલો પવન આવી જાય. જો આ એપ્લિકેશનમાં જાય તો જોઈને લીધો, આમાંથી નથી જોઈ લો જોઈ લો. અને એપ્લિકેશન નામ મને ના ખબર હોય, એપ્લિકેશન નામ શું છે. જો કાગર બાગર, ઓહો કાગર બાગર ફાડીને મેક દીધા બધી બાજુ, ફૂલ એટલે ફૂલ પવન એવો. એપ્લિકેશનમાં જોઈ નાખજો તમે હો, મસ્ત એપ્લિકેશન. આમાં વાવાઝોડાનું ટોટલિંગ બધું આવી જાય, વાવાઝોડાનું અને વરસાદનું બધું, અને ફૂલ ઉનાળો. તો દજી પવન એટલો ને એટલો છે, ભૂખા કાઢી નાખે એટલો. અને હવે હું ઘણો બે ખાટલો લઈને વ્યાયા હઈ. અને જો અત્યારે તો અત્યારે જો આવા વાદળા થયા છે, અને એનું સવારનું અત્યારે ઠેઠ આવ્યું, અત્યારે ઠેઠ મોઢું કરીમાં. હા મને કાલે ભેગા થયા હતા કાલે એક ભાઈ બન હામા ગામનો, કયા ગામનો મને ના ખબર, કાલે સ્પેશિયલ વિડીયો ઉતારવા નાખ્યા હતા.
કોણ? હા,
મને કે તમે નાવા શ્યાં ગયા હતા?
કોણ?
હે એક એક હતો, હું ના ઓળખતો, એટલે હું આમ ઓળખું ભાઈ બન છે, પણ કયા ગામનો ના ખબર. હાથ કહો બાકી વિડીયો ઉતારવા નહીં કે તમે બે ક્યાં નાવા ગયા હતા, એકવાર કહી દે શ્યાં નાવા ગયા હતા.
હરણા.
હે
સાસણા.
કેવું કીધું પેલા?
સાસણા.
પેલા સાર સાડા હારણા જવું તે
હમ નક્કી. હા, હોપારી એને.
એવું હાલ નાવા જવું કાલે કોરા ફાઈન.
હાલો.
તો કાલે કોરા હું ભાણો બે પાછા નાવા જવાના દેશી વોટર પાર્ક આવું હે ને. ભાણા બાપને એક વરસાદ વરી જાય ને તો મજા આવી જાય ભાઈ.
મોટું થઈને સ્વિમિંગ પુલમાં જવું.
ક્યાં જાવ?
કાંઈ બનાવવાનું થાય.
શ્યાં અહીંયા એ આપણી ખાંડ રહી, મજા આવે.
હમ. નહીં, મને મજા આવે.
તો મસ્તી કરનો વરસાદ વરી જાય ને એટલે મને ભાણા ફૂલ મોજ આવી જાય.
જો ઓલી ધડું આવે બેલાનું.
એ આયલું હવે જો તો આવા આવા મસ્તી કરના વાદળા થાય, જો આવી જાય ને વરસાદ તો જામો પડી જાય. હખણું આમ રે, આમ હખણું.
અહીંયા કાંઈ.